સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના હરેસણી, ટીંબરવા, ભીલવાડા, મોરામલી સહિતના ગામોને જોડતો મુખ્ય માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં હોય ત્યારે આ તમામ ગામોના આગેવાનો દ્વારા માંગરોળ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને આ રસ્તાને તાત્કાલિક ધોરણે બનાવવાની માંગ કરી છે. ગ્રામજનોનું કહેવું છે કે માંગરોળ ભીલવાડાનો મુખ્ય માર્ગ અત્યંત ખરાબ હાલતમાં છે, જેને લઈ અવરજવર કરતા વિદ્યાર્થીઓ, નોકરિયાતો તેમજ ખેડૂતો અને રાહદારીઓને ભારે હાલાકી પડી રહી છે. આ માર્ગને લઈ આ ગામોના લોકો માંગરોળ જઈ શકતા નથી. જો કે આ માર્ગ પહેલાથી જ ખૂબ જ ખરાબ હાલતમાં હોય અને ઉપરથી વરસાદ પડવાથી આ માર્ગ કાદવ કીચડથી ભરાઈ ચૂક્યો છે, જેને લઈ અવરજવર કરતા લોકો અકસ્માતોનો ભોગ બની રહ્યા છે. તેમજ ભારે વરસાદને લઈ વિદ્યાર્થીઓ પણ અભ્યાસ અર્થે જઈ શકતા નથી. તેમજ આ રસ્તા પર જીઆઈડીસી કંપનીઓ પણ આવેલ છે, જેના ભારે વાહનો માર્ગ પર ચાલતા માર્ગ ખૂબ જ જર્જરિત હાલતમાં થઈ ચૂક્યો છે. ત્યારે ગ્રામજનોએ કંપનીને પણ અનેક વખત રજૂઆત કરી છે, તેમ છતાં કંપનીઓ કહે છે કે આ જવાબદારી અમારી નથી, આ જવાબદારી સરકારની છે, તેમ કહી તેઓ છટકી જાય છે. જો કે આ માંગરોળ ભીલવાડા રસ્તા પર 100% આદિવાસી વિસ્તાર વસે છે, જેને લઈ તેઓને પોતાનું પેટિયું રળવા માટે રોજ અવરજવર કરવું પડતું હોય છે. ત્યારે આ માર્ગને લઈ તેઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ગ્રામજનોએ અગાઉ પણ સરકારી અધિકારીઓને તથા જીઆઈપીસીએલ કંપનીના અધિકારીઓને ઘણી વખત રજૂઆતો કરી છે, છતાં આજ દિન સુધી આ સમસ્યાઓનું નિરાકરણ નથી આવ્યું. ત્યારે ગ્રામજનો કહી રહ્યા છે કે તંત્રએ અમોને ચોમાસામાં રામ ભરોસે મૂકી દીધા છે અને હવે જો આગામી દિવસોમાં આ આવેદનપત્ર આપ્યા બાદ પણ સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો અમો સમગ્ર ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. જો કે આ માર્ગની વાત કરવામાં આવે તો આ માર્ગનું 2 મહિના પહેલા જ 450 લાખ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. તેમ છતાં પણ આ માર્ગની હાલત ખૂબ જ ખરાબ હાલતમાં જોવા મળતા તંત્રની કામગીરી ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે તંત્ર દ્વારા ગ્રામજનોની આ સમસ્યાનું નિવારણ આવશે કે નહીં.
અમે મોરામલીથી માંગરોળ ભણવા આવીએ છીએ, તો રસ્તો ખરાબ છે, એના કારણે બસ આવતી નથી.
કયા ધોરણમાં ભણો છો?
અમે ધોરણ 9.
નવમાં ભણો છો અને બસ નથી આવતી. કેટલા દિવસથી તમે સ્કૂલ નથી ગયા?
વરસાદ જ્યારથી ચાલુ થયો છે ત્યારથી.
ત્યાંથી રસ્તો બંધ થઈ ગયો છે.
હા.
શું માંગ તમે, સરકાર કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો સરકારને શું અપીલ કરશો?
કે અમારા ગામનો રસ્તો બની જાય અને બસ ચાલુ થઈ જાય.
એટલે સ્કૂલે જવાનું ગમે છે, પણ રસ્તો બી બનવો જોઈએ.
હા, રસ્તો બને તો બેટી ભલે પછી આગળ
રસ્તાની અમારી માંગ છે, રસ્તો વહેલી તકે સમારકામ જીઆઈપીસીએલ કરે એ અમારી એ છે.
પણ કયો રસ્તો અને કાંથી ક્યાં જતો રસ્તો?
ભીલવાડાથી મોરામલી જતો રસ્તો મુખ્ય, માંગરોળથી ભીલવાડા જતો મુખ્ય.
એટલે આ ડમ્પરોના કારણે તૂટી ગયો છે?
હા, ડમ્પરોના કારણે તૂટી ગયો છે.
અવર જવરમાં તકલીફ પડે? કેટલા ગામોને તકલીફ પડે?
લગભગ 4થી 5 ગામ આવે છે એમાં.
એસટી સરકારી બસ એ રોડ પર આવે?
હા, સરકારી બસ આમાં ભીલવાડા રોડ પર જ આવે છે. 2થી 3 વાર અહીંયા પેલા કાદવ કીચડમાં ફસાઈ ગઈ છે.
અચ્છા, એને લીધે આવેદનપત્ર આપવામાં
એના લીધે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે છોકરાઓનું આ ભવિષ્ય બગડે છે. 200થી 300 છોકરા અમારે ત્યાંથી આવે છે અને આ 10 દિવસથી આ બસ આવતી નથી.
Bureau report, RN News, Mangrol.